જુનાગઢ તળેટી પાસે પહોંચ્યા એટલે ભવનાથની સામે જ ડાબી બાજુએથી અમે વર્યા અને અહીંયાથી પરિક્રમાની શરૂઆત થઈ. અહીં પરિક્રમાનો આ ગેટ છે, જ્યાંથી પરિક્રમાનો પ્રવેશદ્વાર અને અહીંયાથી આપણે પરિક્રમાની શરૂઆત થઈ. આગળ જ પ્રકૃતિ પ્રેમી મંડળ દ્વારા આજે કાપડની થેલીનું વિતરણ કરે છે, જેથી કરીને પ્રકૃતિને નુકસાન ન થાય, પ્લાસ્ટિક કોઈ અંદર ના લઈ જાય. અને પોલીસ દ્વારા પણ અહીં સઘન ચેકિંગ ચાલુ છે, જેથી કરી અને પ્રકૃતિને નુકસાન ન થાય અને લોકો છે એ કાપડનો ઉપયોગ કરે, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે.
પાણી બોટલ માટે પાણી બોટલ ફરજિયાત થવા દેજો.
પરિક્રમાનો પહેલો પડાવ ભવનાથથી ઝીણા બાવાની મઢી. સારો રસ્તો છે, સારી સુવિધા છે અને લાઇટિંગની પણ ખાસ વ્યવસ્થા કરેલી છે. રાત્રે કોઈ ચાલતા હોય તો એના માટે પણ ખાસ આયોજન છે અને રસ્તો પહોળો અને સરસ બનાવેલો છે. ચઢાણ પેલું જ આવે છે, જે પેલી ઘોડી કહેવાય છે. લોકોએ આ ઘોડી ચડવાની શરૂઆત કરી દીધી છે. આપણે જોઈએ છીએ હોશ અને ઉમંગ સાથે ભાવિ ભક્તો છે એ આગળ વધી રહ્યા છે.
હાલો, જય ગિરનારી. ભાઈ ભાઈ. હે? જય ગિરનારી.
જોઈ શકીએ છીએ ઘણા બધા મોટી ઉંમરના વડીલો પણ આ પરિક્રમામાં જોડાણા છે. લોકો પોળો ખાતા જાય છે, ઘણા વિસામો કીએ વિહામો ખાતા જાય અને રસ્તામાં લીંબુ શરબત, નાળિયેર પાણીની વ્યવસ્થા જોવા મળે છે, તો લોકો એનો પણ આનંદ લે છે. જોઈ શકીએ છીએ કે રસ્તામાં નારિયેળ પાણી છે, મકાઈ છે, ભૂંગળા બટેકા પણ આપને જોવા મળે છે. લોકોને મનગમતી આઈટમો ઘણી બધી છે, શેરડીના રસ, આવું બધું એ રસ્તામાં મળે છે, જેથી લોકો છે એ નાસ્તા કરતા જાય. ને આ તમે જોવો છો શાકભાજી, ઘણા બધા લોકો છે એ બધું રસોઈની સામગ્રી ભેગી લઈને આવતા હોય છે. રસોઈ અહીંયા જંગલમાં બનાવતા હોય છે, એનો પણ આનંદ લેતા હોય છે, એટલા માટે અહીંયા શાકભાજી બધી મળે છે.
લોટ, ચા, ખાંડ બધું, કઠોળ, રસોઈ બનાવવા માટે જે જરૂર હોય. ઝરણું જુઓ તમે, લોકો છે એ આનંદ માણતા માણતા જાય છે. વચ્ચે સરસ મજાના ઠંડા પાણીના ઝરણા, એમાં પગ પલાળતા જાય, નાતા જાય અને એક થાક ઉતરતો જાય એવું લાગે છે. આપણે લોકો ઊભા રહીએ છે, લાકડીના ટેકે દઈ અને આગળ વધતા જોવા મળે છે.
જય ગિરનારી.
લોકોના ચહેરા ઉપર આનંદ છે, ભલે થકાન લાગે પણ એક ધાર્મિક શ્રદ્ધાના લીધે એનામાં ઉમંગ હોય છે. જુઓ કેટલા મોટી ઉંમરના લોકો છે એ પણ આમાં દેખાય છે આપને ચાલતા. આ પાણી એકદમ ઠંડુ, પગ પલાળી અને ઊભા રહેવાનો આનંદ જ અલગ છે. લોકોને અહીંયા બે મિનિટ પાંચ મિનિટ રોકી લે છે એવું સરસ મજાનું ઝરણું. આવો આનંદ લગભગ ક્યાંય આપને બહારની દુનિયામાં જોવા નથી મળતો, જે પ્રકૃતિના સાનિધ્યમાં. પાણીપુરી ભેળ લોકોની ફેવરિટ. જુઓ તમે, ગરમા ગરમ ભજીયા, ગાંઠિયા, કેટલી વસ્તુ અહીં મળે છે. હવે સુવિધા વધી ગઈ છે ઘણી બધી, પણ આ જે વસ્તુ મળે છે એ તમને કહું કે પડાવ પૂરો થાય એ વચ્ચેના ગાળામાં, જ્યારે પડાવનું ચઢાણ હોય ત્યારે તો આપણે સામગ્રી ભેગી રાખવી પડે છે, ભૂખ લાગે એના માટે પાણી ભેગું રાખવું પડે છે. હું તમને આગળ દેખાડીશ, બીજો અને ત્રીજો પડાવ બહુ હેવી કહેવાય છે એમ તો, એ પણ આપણે આગળ જોઈશું. આ જુઓ, લોકો નદીમાં નાય છે, સ્નાન કરે છે અને પગ પલાળી અને હળવા થાય છે. મોટી ઉંમરના, નાના બાળકો જુઓ છો.
આ નીલ બહુ છે, ગમે ત્યારે ઉડાળે જોઈએ ને હાચવીને ચાલુ હારું.
આઈસ ડીશ, ગોલા, સિંગ, ડારિયા, ઘણી અત્યારે પ્રકારની આઈટમો આપણે અહીં મળવા લાગી છે. આ અન્નક્ષેત્ર છે, જમવા માટેના અન્નક્ષેત્ર. પડાવ પૂરો થાય ત્યાં આવે છે, વચ્ચે વચ્ચે જ્યાં જ્યાં પડાવ પૂરો થાય છે. આપણે હવે ઝીણા બાવાની મઢીએ પહોંચવાની તૈયારી છે, તો અહીંયા અન્નક્ષેત્ર આપણે જોઈ શકીએ છીએ. આ છે બાપા સીતારામ, બજરંગ બાપા જે છે એના તરફથી અન્નક્ષેત્ર અહીં ચાલુ છે.
જય ગિરનારી.
અન્નક્ષેત્રમાં ઘણું સરસ જમવાનું લોકોને પીરસાય છે, ગરમા ગરમ લોકો જમે છે. લાઈન આપણે જોઈ શકીએ છીએ, ભીડ ઘણી બધી છે અને ઘણા બધા અન્નક્ષેત્ર છે અને ઘણી બધી સારું જમવાનું લોકોને મળી રહે છે, એટલે હેરાનગતિ લોકોને નથી, ઘણી સુવિધા છે. વન વિભાગ તરફથી પણ સાવચેતી ખૂબ રાખાય છે, લોકોનો ખ્યાલ રખાય છે, પોલીસની પણ પૂરેપૂરી હેલ્પ મળે છે. પોલીસ તંત્ર ઘણું સાથ આપે છે કોઈ પણ વ્યક્તિ માટે જે પણ જરૂરી હોય. જોઈએ આપણે લોટ, કરિયાણું, મરચું, હળદર, મસાલા બધું અહીંયા મળે છે. તમારે રસોઈ બનાવવી હોય તો તમે બનાવી શકો છો. અન્નક્ષેત્રમાં જમવાનું લોકો જમે છે. દાળ ભાત, ખીચડી, રોટલી, શાક, અલગ અલગ અન્નક્ષેત્રમાં અલગ અલગ હોય. ઘણી બધી જગ્યાએ ખાલી ભજીયા હોય છે, ઘણી બધી જગ્યાએ રોટલી, ખીચડી, દાળ ભાત બધું હોય છે. અમે જોયું ઘણા બધા અન્નક્ષેત્રની અંદર. અહીં જોઈ શકીએ છીએ આપણે ખીચડી છે, કઢી છે, તો લોકો ખાય છે, ગરમા ગરમ મળે છે એમ.
જય ગિરનારી, જય ગિરનારી.
પાણીના ઝરણા ઘણા બધા આવે છે. આ વખતે વરસાદ પણ મોડો હતો એટલે ઝરણાની સંખ્યા વધારે છે. ઘણા બધા ઝરણા આપને જોવા મળે છે. પ્રકૃતિનો આનંદ લોકો લે છે. જંગલની વચ્ચે રહેવાનો આખો અલગ જ લાહવો છે. આ મોટા મોટા અન્નક્ષેત્ર આપણે જોઈ શકીએ છીએ. લોકોને ગરમા ગરમ જમાડે છે, પીરસાય છે. ખોડિયાર રાસ મંડળ એના તરફથી અન્નક્ષેત્ર આખું છે. સાધુ સંતોની ધૂણીઓ આપણે જોઈ શકીએ છીએ. ઘણા બધા સંતો, નાગા બાવાઓ અહીં ધૂણા પોતાના છે. હવે પડાવ પૂરો થયો, બહુ નજીકથી લોકો આરામ કરે છે, આપણે જોઈ શકીએ છીએ. બાર કિલોમીટરનો આ પડાવ પૂરો થાય અહીં એટલે ઝીણા બાવાની મઢી આવી. અહીં આ ઝીણા બાવાની જગ્યા છે, જે જગ્યામાં અહીં આપણે જોવા મળે છે. એમ કહેવાય છે કે આ જે ચલમ છે એની અંદરથી ઝીણા બાવા પસાર થયા હતા, ત્યારથી જે ઝીણા બાવા તરીકે ઓળખાય છે. એ ચલમ તમે જોઈ શકો છો અહીં. આવું મેં અહીં જાણ્યું લોકો પાસેથી, એવું કહેવાનું થાય. એમનો ધૂણો છે, અહીં ધૂણો ધખાવી અને સંતો બેઠા છે. તમે ધૂણો જોઈ શકો છો. આ ઝીણા બાવાની સમાધિ છે. ઉપર એની ચરણ પાદુકા પણ તમને જોવા મળે છે. તો આપણે દર્શન કરી શકીએ છીએ અહીં બેઠા બેઠા, અને લોકોની ભીડ પણ ઘણી બધી જોવા મળે છે. જે અહીં પરિક્રમાનો આપેલો પડાવ પૂરો થાય છે, જે બાર કિલોમીટરનો હોય છે, અને નાની એવી આપણે ઘોડીમાંથી પણ પસાર થયા. અહીં લોકો છે એ થાકના હિસાબે હવે વિસામો ખાય છે. ઘણા બધા પેલા પડાવે રોકાતા હોય છે, રાત્રિ રોકાણ કરતા હોય છે, પણ આપણી પાસે અહીં ઘણા બધા લોકો જોવા મળે છે એમ કે જે અત્યારે બપોરના સમયે આરામ કરે છે. બાર કિલોમીટરનું અંતર કાપી અને થોડોક રેસ જોવા મળે છે. હવે આપણે આ બીજો પડાવ અહીંથી ચાલુ થાય છે. એવું કહેવાય છે બીજો અને ત્રીજો પડાવ છે એ સૌથી અઘરો કહી શકાય, એ પડાવની શરૂઆત છે. તો આગળના વિડીયોમાં આપણે આ બીજો પડાવ જોઈએ.